લાલપુર માર્કેટ યાર્ડમાં આજથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરાઈ. લાલપુર માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ જામનગર જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ ભોજાણીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીના પ્રતિ મણ 1356.60ના ભાવે એક એક ખેડૂત પાસેથી 20 મણ અને વધુમાં વધુ 200 મણ ખેડૂત પાસેથી મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવેલ છે, જેમાં મગફળી વેચવા માટે લાલપુર તાલુકામાંથી 7000 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ. આ તકે માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાનાભાઈ આંબલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રવીણસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ અરશીભાઈ કરંગિયા, લાલપુર માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન તુષારભાઈ માકડિયા, જિલ્લા પંચાયત સભ્ય કેબી કાગિયા, જામનગર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હિરજીભાઈ ચાવડા, તાલુકા ભાજપમાં મંત્રી રવિન્દ્રસિંહ કંચવા, લાલપુર ગ્રામ પંચાયતના સરપંચ જયેશભાઈ તેરૈયા, ભોલાભાઈ ફળદુ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લાની અંદર છ યાર્ડ, એમાં આપણું લાલપુર યાર્ડ. લાલપુરના અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું?
7,000 આડે.
7,000નું થયું ને આપણે ખરીદીના બે સેન્ટર.
બે સેન્ટર.
200 મણ મગફળી ખેડૂતોની જોખાય અને 1356 રૂપિયા આવે ભાવ. એટલે ખેડૂતોને આ જે પહેલા રાઉન્ડનું જરૂરિયાત હોય એ તો આમાં સંતોષ છે. એટલે આ તમારું લગભગ કેટલા ટાઈમમાં પૂરું થઈ જાય? આ 7,000 ખેડૂતની ખરીદી છે.
3 મહિના થઈ જાય. 3 મહિનામાં દોઢ મહિનો બંધ.
સરકારની ગાઈડલાઈન 90 દિવસની છે.
અને આના રજીસ્ટ્રેશન પછી જોખાઈ જાય, જોખાઈ જાય પછી એનો બાજરો કઈ આવે?
20 દિવસમાં આવી જાય.
પૈસા 5-15 દિવસ.
20-25 દિવસમાં આવી
એ ફટાફટ જ આવે.
સરસ, લ્યો તો ખેડૂતોને અભિનંદન અને તમે સંચાલકોને અભિનંદન. ખેડૂતોને ખુશ કરીએ આવી મોટી વ્યવસ્થા ભૂપેન્દ્રભાઈએ કરી છે, રાઘવજીભાઈએ કરી છે, તો આપણે ખેડૂતો માટે ખેડૂતની નારાજગી ન થાય અને ખેડૂતોને સંતોષ મળી રહે. કદાચ નબળી હબળી હશે ક્યાંક તો એને એ રીતે થતું હોય.
એ બી સુવિધા થઈ કાનભાઈ, પ્રશ્ન એ છે. ચાલુ, રેકોર્ડિંગ ચાલુ.
એટલે આપણે ખેડૂતોને સંતોષ થાય એ રીતે.
બસ, હાલો, રેડી.